ભુજના ખેંગાર પાર્કમાં કાર્યરત the Indian planetary society દ્વારા સાયબર સિક્યોરિટી અને કેશલેસ ટ્રાન્ઝેક્શન અંગે માર્ગદર્શક સેમિનાર યોજાયો હતો. બાલભવન ખાતે યોજાયેલા સેમિનારમાં વિદ્યાર્થીઓ, યુવાનો તેમજ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ડિયન પ્લેનેટરી સોસાયટીના સભ્યો નીરજ વૈદ્ય દ્વારા સાયબર સિક્યોરિટીની માહિતી આપવામાં આવી હતી. હાલના સ્માર્ટફોન અને કમ્પ્યુટરાઇઝ યુગમાં વિવિધ પ્રકારના હેકરો દ્વારા મોબાઈલ તેમજ કમ્પ્યુટરને હેક કરીને ડેટા ચોરી કરવામાં આવે છે, ત્યારે હેકિંગની પ્રવૃત્તિઓથી કઈ રીતે બચી શકાય તે માટે જાગૃતિ ફેલાવવામાં આવી હતી. આ સાથે જ કેશલેસ ટ્રાન્ઝેક્શન અંગે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નોટબંધી બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલી ડિજિટલ પેમેન્ટ પદ્ધતિ લોકો અપનાવતા થાય અને કેશલેસ ટ્રાન્ઝેક્શનનો વધુને વધુ ઉપયોગ કરે તે માટે સમજણ અપાઈ હતી.
અને આજના દિવસે અમે લોકોએ દર રવિવારે એક અવેરનેસ કાર્યક્રમ અમે રાખતા હોઈએ છીએ, જેનામાં આજના દિવસે સાયબર સિક્યુરિટી અને કેશલેસ ટ્રાન્ઝેક્શન્સ વિશે અમે લોકોએ આજે પ્રોગ્રામ રાખેલો છે. હવે આપણે લોકો એન્ડ્રોઈડ, આઈફોન આપણે એકદમ ઇઝીલી આપણે વાપરી શકીએ છીએ, એનામાં નવી નવી ટેકનોલોજીસ આવી છે. તો એની સાથે સાથે સિક્કાની દરેક બે બાજુ હોય, સફેદ બાજુ ને કાળી બાજુ. તો હવે કાળી બાજુ એ છે કે તમે તમારો આપણે ઇઝીલી હેક થઈ શકીએ છીએ, એડવાન્સ હેકરો જે આપણે હેક કરે છે. તો આજે એક અવેરનેસ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે કે એનામાં તમે હેક કઈ કઈ રીતે થઈ શકો છો એનું માર્ગદર્શન આપવામાં, મતલબ એ સમજાવવામાં આવે છે અને એવી માહિતી પણ આપવામાં આવે છે કે તમે હેક થવાથી બચી કેવી રીતના શકો છો. આપણે હેકર્સને સ્ટોપ નહીં કરી શકીએ, પણ આપણે આપણી જો અવેરનેસ આવશે આપણી અંદર તો આપણે એવા પ્રિકોશનરી સ્ટેપ્સ લઈ શકશું કે જેનાથી હેકરનું કામ કમસે કમ અઘરું થઈ જાય. આપણે સ્ટોપ તો નહીં કરી શકીએ પણ. અને આજના દિવસે બધી જનરલ પબ્લિક આપણે અહીંયા કને આજે આવી છે જોવા માટે, તો અત્યારે એ ચાલુ છે.